હાલ તમામ વાલીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં દિયોદરમાં બાળકના ગળામાં દાડમનો દાણો ફસાતા મોત થયું છે. દાડમનો દાણો ફસાતા શ્વાસ રૂંધાતા બાળકનું મોત થયું છે. 1.5 વર્ષના બાળકના ગળામાં દાડમનો દાણો ફસાયો અને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. દિયોદરના ગોકુળનગરમાં ઘર આંગણે રમતા 1.5 વર્ષના બાળકનું મોત થયું છે, જેમાં જૈનિલ તન્ના નામના 1.5 વર્ષના બાળકના ગળામાં દાડમનો દાણો ફસાઈ જતા બાળકનો શ્વાસ રૂંધાયો હતો. તેમાં બાળકને હોસ્પિટલમાં લઈ જતા ફરજ ઉપરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. મૃતક બાળકના પિતરાઈ ભાઈનો જન્મદિવસ હોય તેથી બાળક એકલો રમતો હતો ત્યારે ઘટના બની હતી. માસૂમ બાળકનું મોત થતાં સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ છે. અગાઉ સુરતના પાંડેસરા ખાતે 4 વર્ષની બહેને રમત રમતમાં 2 વર્ષના નાના ભાઈને એસિડ પીવડાવી દીધું હતું, જ્યારે ત્યારબાદ બાળકને તાત્કાલિકની જે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં બાળકની તબિયત સુધારા પર આવી હતી. પાંડેસરાના શાંતિનગર સોસાયટી ખાતે 2 વર્ષના માસૂમ બાળક પ્રિન્સની માતા બજારમાં ગઈ હતી. તે સમયે પોતાના નાના ભાઈને મોટી બહેને પણ સમજી ભૂલમાં જે એસિડ પીવડાવી દીધું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.